અલ્યા તારી, આ ગોડા જેવું ગામમાં કોણ આવ્યું? લે ભાઈ, ક્યાંથી આવ્યો તું?
હું દુબઈ થી આવ્યો હું પ્લેનમાં.
લે, એરું લાગે છે ગોડા જેવું ને કે પ્લેનમાં આવ્યું?
ગોડો કોને કે?
મારો ઉશો ગોડો ગામમાં આવ્યો ત્યાંથી? આ તો નીકળી ગયો ને કે ભાગી નાખોત મને.
આ ગોમે ચિયો આવો ગોડો આયો હે?
અલ્યા તારી, ગામમાં ગોડા જેવું કોણ આય? લા જોવા દો.
ઓ ભાઈ, ક્યાંથી આયા છો?
અલ્યા તારી, આ ગોડો ગોમો છે આયો, મને મારી ગયો. ગોમ વાળાને કેવું પડશે હવે, હેડો.
અલ્યા, તને ખબર હે, અત્યારે તો હોના ચોરીના ભાવ ચેટલા વધી ગયા, આપણે ખરીદી શકતા નથી. ઓવે, એટલે હું લેવા જતો તો લઈએ નહીં કહેતી. આવો આખલા જેવો કોણ હતું? પાડીને જતો રહ્યો.
હાલ હાલ જોઈને આવો. ઓ ભાઈ, તું ક્યાંથી આવ્યો છે?
વિમાનમાંથી આયા છું હાલ જ.
ગોડા ચમ કાઢે હે? અલ્યા તારી, આ ગોમવાળાને જાણ કરવી પડશે કે ગામમાં ગોડો આવ્યો, ન કે ગામમાં હાહાકાર મચાવશે. સંજય, એ સંજય, જલ્દી બહાર આવજે તો.
શું થયું, બોલ.
લે સંજય, તને ખબર હે ગામમાં ગોડો આવ્યો હે?
લે ઉવે, મને એક દન મારી હતી.
લે મને મારી ગયો, તને મારી ગયો?
ઉવે.
એટલે આ ગોડાનું કોક કરવું પડશે, હેડ.
હેડ ભૂરા જોડે.
હેડ. સંજય, આ ગોડાનું કોક કરવું પડશે, ગામમાંથી ઓને કાઢવો પડશે, નકે એને આયરો ગામમાં હાહાકાર મચાવશે.
ઉવે લ્યા.
જયલા, એ જયલા.
હા.
લે, આપણા ગામમાં ગોડો આયો, વાત સાચી છે?
હુએ, હું રસ્તા પર જતો તો ને તે મને ગોડે માર્યો તો.
લે, હું એ રસ્તા પર જાતી તો મને તો હિસકાઈ ગયો અને મને તો હોઠે સોલાઈ ગયા.
લે, મને ધોડાયો તો ધોકો લઈને.
તો આને કોક કરવું પડશે હવે.
હડો અરે હવે ભૂરા ભાઈ.
હેડો તાન ભૂરા ફાય.
હડો.
મારા બેટા, મારા આખો દાડી બાઈક લઈને ફરવું અને સાફ કરતે જોર આવે છે.
લે, આ ગોડાનું જલ્દી કોક કરવું પડશે, જલ્દી હેડો.
હડો.
એ જઈલા, બાઈક લેવા આવે ને તો પાછો જતો રે, બાઈક ફાઈક કશું નહીં મળે, હમણાં જ સાફ કર્યું હોય.
લે, પેલા વાત તો હબળો પૂરી. આપણા ગામમાં પેલો ગોડો આયો, તને ખબર હે?
ઓએ, મને વહેલા પાડ્યો તો.
અલ્યા, એને કાઢવો પડશે, આખા ગામમાં હાહાકાર મચાવેલો હીરો.
હડો.
હેડો. લે, તને ખબર છે કે આ ગોડો હાહાકાર બચાવ મને ધોડાયો તો, ચૂવો માર્યો તો, મને ખબર હે?
સંજય માર ભેગો પેલો બેઠો ગોડો જો.
લે, ઉવે ઉવે, એ બેઠો હે, પણ એના જોડે ના જાતા ને કે મારશે આપણે. લે પૂરા, તું એના જોડે જા, હું નહીં જવાનો.
હું નહીં જવાનું, જયલા તું જા.
મને વહેલા માર્યો તો હું નહીં જવાનું જો.
સંજા, તું જા ભાઈ.
ના, મને મારે તો.
હાડો, બધા ભેગા મળીને જો. અલે, આ તો પથ્થર મારે હે. આ ગોડાનું કોક કરવું પડશે.
એક પ્લાન બનાવ.
લે, આપણે એક એક ખૂણો પકડી લો અને હંતી જો. ત્યારે એક એક કરીને પકડી રાખો ચારે બાજુથી. હાડો, જા તું બાઈક ચડે હંતી જા. જા તું, લે ઢંગ ચડે જતી રહે. અને તું જે જઈશ, તું આટલા હંતી જા.
બાઈક ક્યારે?
હંતી ગયા, હંતી ગયા, હવે મારું મારું.
હવે તો સારી વાત છે.
લે, આ ગોડો જઈ ગયો, દેખાતો નહીં. આ ગોડો તો માથા મારે, વાનું કોક કરવું પડશે.
હા હા.
આ વાનું તો કોક કરવું જ પડશે.
તો આમાં નજીક. પકડો, પકડો, પકડો.
બડા હલકું પાછું.
હાસ, ગોડો હાથમાં આવી ગયો હવે.
मुझे क्या पकड़ोगे, मैं तुम्हें मार के मिट्टी में मिला दूंगा।
આ ઘરમાં પૂરી નાખો, હવે રહેતું નથી. દરવાજો ખોલ. હાસ, હવે શાંતિ થઈ. હાસ, હવે ગોડો જતો રહ્યો. હવે ગોમ વાળાને શાંતિ થઈ. હેડો હવ હવ ના ઘરે.